Hello guys, welcome back to my YouTube channel. શું કે મારું મેહોણા.
કોમ માટે બૂમ પાડી દસ રૂપિયાના.
તો આજે આપણા આવી ગયા હતા ખેરવા ગણપત કોલેજમાં, આપણે સાઈડ ચાલતી હતી. ફાઇનલી બે દિવસની રજાઓ પૂરી થઈ ગઈ, હોળી ધૂળેટી પણ પૂરી થઈ ગઈ, એટલે હવે કોમ ધંધા લાગી ગયા પાછા. ખબર ના પડી, ચાર પાંચ રજાઓ પૂરી થઈ જાય અને પાછા નોકરી આવીએ છે. બાકી શું કે મારું મહેસાણા, કોમેન્ટ કરીને જણાવો યાર. મહેસાણા ઉપર એક વિડીયો બનાવવાનો, હજુ એક ફૂલ વિડીયો બનાવવાનો હજુ તો થોડો ટાઈમ મળી જાય પછી બનાવીએ આખો વિડીયો, ફૂલ વ્લોગ બનાવી દઈએ આખો. બાકી હવે નોકરી લાગી જાય એટલે હાલ હવે ટાઈમ મળશે નહીં, થોડા ટાઈમ પછી બનાવશે એક લોગો વિડીયો. બાકી કાલ જે અમદાવાદમાં મોર બોલાયા અમુક અમુકના, એ બરોબર જ બોલાયા, કારણ કે હવે સુધરવાની જરૂર હ થોડી ઘણી. હવે થોડા સુધરી જજો, નકા આવા નવા વિડીયો બધા આવતા જ રહેશે બધાના, અને પોલીસ મોર બોલાવતી રહેશે હવે તો.